Panchmahal જિલ્લામાં ફીર હેરાફેરી જેવી ઘટના. ખનીજ ચોરીમાં જપ્ત કરાયેલ ટ્રક ફરીથી ઝડપાયો. શહેરા મામલતદાર કચેરીમાંથી ટ્રકની થઈ હતી ચોરી. જુલાઈ 2023માં સફેદ પથ્થરની ચોરીમાં ટ્રક જપ્ત કરાયો હતો. ટ્રક જપ્ત કરાઈ શહેરા મામલતદાર કચેરીમાં મુકાયો હતો, ત્યારે ટ્રક માલિક કચેરીના કમ્પાઉન્ડમાંથી ટ્રક ઉઠાવી ગયો હતો. ત્યારે પંચમહાલ ખાણ ખનીજ વિભાગની કામગીરી દરમિયાન બહાર આવ્યો વિચિત્ર કિસ્સો. ગોધરા નજીકથી સફેદ પથ્થરની ચોરી કરતા ઝડપાયેલ ટ્રક અગાઉ ખનીજ ચોરી કરતા ઝડપાયેલ અને જપ્ત કર્યા બાદ મામલતદાર કચેરી શહેરાના કમ્પાઉન્ડમાંથી ચોરાયેલી હતી. અગાઉ જુલાઈ 2023માં સફેદ પથ્થરની ચોરી કરતા ઝડપાયેલા ટ્રકને જપ્ત કરી શહેરા ખાતે મામલતદાર કચેરીમાં મુકાઈ હતી. ત્યારબાદ ટ્રકનો માલિક મામલતદાર કચેરીમાંથી ટ્રક ઉઠાવી ગયો અને ફરીવાર ખનીજ ચોરીમાં વાપરતો હતો. આ દરમિયાન ગોધરા નજીક પોપટપુરા પાસેથી સફેદ પથ્થરની ચોરી કરતા પકડાયો અને એ ટ્રકને ફરીવાર જપ્ત કર્યા બાદ તપાસ દરમિયાન જપ્ત કરાયેલ ટ્રક અગાઉ મામલતદાર કચેરીમાંથી ચોરાયેલું હોવાનો બહાર આવ્યો.
હવે ટ્રકની અટક કરી અને રોયલ્ટી પાસની માગણી કરેલ. તે દરમિયાન ડ્રાઈવરે રોયલ્ટી પાસ રજૂ કરેલ નહીં, જેથી અમે ટ્રકને વેબ્રિજ કરાવીને આ જ નંબરની ટ્રક અમે અગાઉ જુલાઈ માસમાં પકડેલી અને સીઝ કરીને મુકાવેલી અને એ જ ટ્રક ફરીથી આ ગુનાની કામમાં સંડોવાયેલો હોય અમે જપ્ત કરેલ છે.